અબડાસા તાલુકાના નલિયા પ્રાંત કચેરી ખાતે આજરોજ તાલુકા સંકલન બેઠક યોજાઈ હતી. પ્રાંત અધિકારી શ્રી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી હતી, જેમાં પ્રાંત અધિકારી, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, આરોગ્ય વિભાગ, પાણી પુરવઠા વિભાગ, સિંચાઈ, પીજીવીસીએલ, પોલીસ વગેરે સંબંધિત અધિકારીઓ હાજર હતા. જેમાં ગોરા સંદર્ભે લાઇન કનેક્શનના પ્રશ્નના નિરાકરણ કરવા અર્થે પીજીવીસીએલને સૂચના આપવામાં આવી હતી. ખેડૂતોના લાઇટના પ્રશ્નના નિરાકરણ માટે તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની રજૂઆત અનુસાર ચર્ચા કરવામાં આવી તથા ઝડપથી પ્રશ્નના નિરાકરણ અર્થે સૂચના આપવામાં આવી હતી. બારાવાડ વગેરે ગામોમાં પીવાના પાણીનો પ્રશ્ન ન રહે તે માટે નિયમિત પાણી પૂરું પાડવામાં આવે તે માટે સૂચના આપવામાં આવી હતી. પશુપાલનમાં રસીકરણની પ્રક્રિયા ચાલુમાં છે, જેમાં અબડાસા તાલુકાના કોઈ ગામ બાકી ન રહી જાય તે બાબતે સૂચના આપવામાં આવી. રોડ આસપાસના દબાણ આઈડેન્ટિફાઈ કરવા સંબંધિતને સૂચના આપવામાં આવી. પશુ દવાખાનામાં પાણી ન ભરાઈ રહે તે સંબંધે નમુકના ભવિષ્યમાં સત્વરે પ્લાનિંગ કરી અપ્રોચ રોડ બનાવવા ચર્ચા કરવામાં આવી. નલિયા ખાતે દવા છંટકાવ અંગે આરોગ્ય વિભાગને સૂચના આપવામાં આવી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.